નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારો આપણે જાણીશું. કરા સાથે વરસાદની આગાહી, પહેલી જાન્યુઆરીથી ઘણા બધા નિયમો બદલાશે. ગેસ સિલિન્ડરમાં ભાવમાં ઘટાડો થશે. રેશનકાર્ડ હવે રદ થશે. ખેડૂતોને મળશે રૂપિયા પંદર લાખની ભેટ. ગુજરાતમાં વધશે મોંઘવારી. મફત સહાય બંધ થશે. બજેટને લઈને મોટી જાહેરાત. કૃષિ મંત્રીએ જાહેરાત કરી, ખેડૂતોને મળશે રૂપિયા વીસ હજારની સહાય. ખડગેએ કીધું કે મોદીની વાયદા પૂરા નથી થયા. પોતાનું ઘર બનાવવા મળશે એક લાખ ને બત્રીસ હજારની સહાય. ખેડૂતોને મળશે લોન. યુપીઆઈમાં મોટો ફેરફાર. EPFO માં મોટા નિયમોમાં ફેરફાર. જન્મ પ્રમાણપત્રમાં સુધારો થશે અને આરટીઆઈના નવો નિયમ. તો આજના સૌથી મોટા સમાચાર જાણીશું આ વિડીયોમાં. દરેક સમાચાર અને દરેક માહિતી જાણીએ એ પહેલા ગુજરાતના તમામ મિત્રોને R S GABU યુટ્યુબ ચેનલમાં નવા છો તો એમને વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર સૌથી પહેલા તમને આ R S GABU યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે કરા સાથે વર્ષ તોફાની વરસાદની આગાહી. હવામાન વિભાગ અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાતમાં ઉત્તરથી પૂર્વ દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ચોવીસ કલાક શુષ્ક હવામાન રહેશે. ત્યારે બીજા પાંચમા દિવસે હળવેથી મધ્યમ વરસાદ સાથે વીજળીના કડાકાનું પૂર્વાનુમાન લગાવી રહ્યા છે. બીજા દિવસે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવેથી મધ્યમ વરસાદની આગાહી છે, જ્યારે ત્રીજા દિવસે ગાજવીજ સાથે વરસાદ અને કરા પડવાની પણ આગાહી આપવામાં આવી છે. આ દરમિયાન પવનની ગતિ ત્રીસથી ચાલીસ પ્રતિ કલાકની આસપાસ રહેશે. હવે વાત કરી લઈએ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી થતા નિયમોમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે ઘણા બધા નિયમોમાં ફેરફાર થતા હોય છે, પરંતુ આવનારા મહિનામાં નવું વર્ષ બે હજાર પચીસની શરૂઆત થઈ રહી છે, ત્યારે ખાવા પીવાથી લઈને PAN card, Aadhaar card, ration card, gas, petrol અને દરેક વસ્તુના નિયમ બદલાશે, જેની અસર તમારા ખિસ્સા પર પડશે. આવો જાણીએ શું શું નિયમ બદલાઈ રહ્યા છે. તો કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી થતા ફેરફારમાં સૌથી પહેલો ફેરફાર, જેટલા લોકો એ ગેસ કનેક્શન છે તેમને ઈ કેવાયસી કરાવ્યું નથી તો તેમને ગેસ રદ થઈ જશે અને સિલિન્ડર મળશે નહીં. હવે બીજી વાત કરીએ તો નવા વર્ષે નવા પાન કાર્ડ ક્યુઆર કોડવાળા મળશે. જે ખેડૂતોએ ખેડૂત નોંધણી નથી કરાવી તેમને બે હજારનો હપ્તો નહીં મળે. અને ચોથા નિયમની વાત કરીએ તો ખેડૂતોને બે હજાર પચીસથી પુરાવા વગર બે લાખ રૂપિયાની લોન આપવામાં આવશે. ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સરકારી તેલ કંપની એટલે કે એલપીજી લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસના ભાવની સમીક્ષા કરશે અને તેની નવી કિંમત જાહેર કરશે. જોકે ભારતમાં એલપીજીનો ફુગાવો હજુ સામાન્ય લોકો માટે મુખ્ય ચિંતાનો વિષય છે. તેના વિપરીત રશિયામાં એલપીજીનો ભાવ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ઘટીને અડધા થવાના છે. તો રશિયાના એલપીજીનો ઉપયોગ રસોઈથી લઈને વાહનો હીટિંગ અને પેટ્રોકેમિકલ ઉત્પાદનમાં થઈ રહ્યો છે. હવે વાત કરી લઈએ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી થશે રેશનકાર્ડ રદ. રેશનકાર્ડ ઈ કેવાયસીની છેલ્લી તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ને ચોવીસ જાહેર કરાયેલ છે, જેમાં રેશનકાર્ડ રદ થવાના કારણો જણાયા છે. તો કે ઈ કેવાયસી ન કરાવવું, ખોટી માહિતી ભરવી, આવક મર્યાદા કરતાં વધુ કમાણી હોવી અને વધારે તમારે સંપત્તિ હોવી અને વાહન માલિકીના નિયમોનું ઉલ્લંઘન કરવું. જો આ પાંચ વસ્તુનું તમે ઉલ્લંઘન કરેલું હશે તો તમારું રેશનકાર્ડ થશે રદ. હવે વાત કરી લઈએ ખેડૂતોને મળશે રૂપિયા પંદર લાખની સહાય. તો કે જો તમે પીએમ કિસાન યોજનાનો લાભ મેળવી રહ્યા છો તો હવે તમારા માટે વધારાની મોટી ખુશખબરી છે કે વાસ્તવમાં કેન્દ્ર સરકારે ખેડૂત પર મહેરબાની કરી છે. ખેડૂતની આવક વધારવા માટે તેમને દેવામાંથી મુક્તિ અપાવવા માટે સરકારે સતત પ્રયત્નશીલ છે. હવે સરકાર ખેડૂતોને પીએમ કિસાન એફપીઓ યોજનાનો નવો કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે રૂપિયા પંદર લાખની લોન આપી રહી છે. આવો જાણીએ કઈ રીતે તમને આ યોજનાનો લાભ ઉઠાવી શકો છો. ખેડૂતોની આર્થિક મદદ માટે સરકારે પીએમ કિસાન એફપીઓ એટલે કે પીએમ કિસાન એફપીઓ યોજના સ્કીમ શરૂઆત કરી છે. આ સ્કીમ હેઠળ ફાર્મર્સ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનને પંદર લાખ રૂપિયા આપવામાં આવશે. સરકાર દ્વારા દેશભરના ખેડૂતોને નવા બિઝનેસ શરૂ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. હવે વાત કરી લે ગુજરાતમાં વધશે મોંઘવારી. ગુજરાતમાં પ્રોપર્ટીના ભાવ વધી શકે છે. મકાન બનાવવા કે જમીન ખરીદવા મોંઘી બની શકે છે. નવી જંત્રી અમલમાં આવતા જ ચૂકવવાના થતા નાણાંમાં સોથી બસો ટકાનો વધારો થશે. નવી જંત્રી મુજબ બમણા કે ત્રણ ગણા ભાવ ચૂકવવા પડશે. હવે તેની સીધી અસર જે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ પ્રોપર્ટી ખરીદનારને માથે બિલ્ડર અને ડેવલપર વધારાનો બોજો નાખશે. હવે વાત કરી લઈએ મફતની સહાય બંધ કરો એવું કહ્યું સુપ્રીમ કોર્ટે. ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ ખાદ્ય ઉત્પાદન કરાવવા સંબંધિત કેસની સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટના કોર્ટના કેન્દ્ર સરકારને કહ્યું કે સરકાર ગરીબોને માત્ર મફત રેશન ઉપલબ્ધ કરાવવાને બદલે રોજગારીના સર્જન પર ધ્યાન કેન્દ્રિત કરે. કોર્ટે કહ્યું કે જો આટલા મોટા સ્તરે રેશન ઉપલબ્ધ કરાવવાની પ્રથા જારી રહી તો રાજ્ય સરકાર લોકોને ખુશ કરવા માટે રેશન જારી કરવાનું જારી રાખી શકે છે, કેમ કે રાજ્યોને માલુમ છે કે રેશન ઉપલબ્ધ કરાવવાની જવાબદારી કેન્દ્ર સરકારની છે. હવે વાત કરી લઈએ બજેટને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. નાણાં મંત્રી નિર્મલા સીતારામન દ્વારા બજેટ બનાવવાની પ્રક્રિયા ભાગરૂપે શુક્રવાર પ્રી બજેટ પરામર્શ શરૂ થઈ છે. જાણીતા અર્થશાસ્ત્રીઓ સાથે પ્રથમ બેઠક યોજાઈ. બેઠકની અધ્યક્ષતા કરતી વખતે સીતારામને ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં સાત ક્વાર્ટરમાં પાંચ પોઈન્ટ ચાર ટકા સૌથી ઓછા જીડીપી પ્રિન્ટ વચ્ચે આગામી બજેટ અંગે તેમની પાસેથી સૂચના માંગશે. પીટીઆઈના સમાચાર અનુસાર આ પછી સાત ડિસેમ્બરે ખેડૂત સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રી અને એમએસએમઈ ક્ષેત્રના હિતાધિકારીઓ સાથે બેઠક થશે. હવે વાત કરી લઈએ કૃષિ મંત્રીએ જાહેરાત કરી ખેડૂતોને મળશે રૂપિયા વીસ હજારની સહાય. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરે એવા ખેડૂતોને બિયારણ અને પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજી પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજારની પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ કરોડની રકમ ફાળવવામાં આવી છે. હવે વાત કરી લઈએ મોદીના વાયદા પૂરા થયા નથી. રાજસ્થાનમાં જનસભાને સંબોધતા કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે પીએમ મોદી દરેક જગ્યાએ જઈ રહ્યા છે જ્યાં ચૂંટણી યોજાય છે ત્યાં. પીએમ કહેતા હતા કે તેઓ વિદેશમાં કાળું નાણું પરત લાવશે અને દરેકને પંદર લાખ રૂપિયા આપશે. તેઓ કહેતા હતા કે દર વર્ષે તેઓ યુવાનોને બે કરોડ નોકરી આપશે. ખડગેએ ખેડૂતોને કહ્યું કે મોદી સરકાર ખેડૂતોની આવક બમણી કરવાનું પણ કહેતી હતી, તો આવું કાંઈ થયું છે કે નહીં તે જાણો તમે. હવે વાત કરી લે પોતાનું ઘર બનાવવા માટે સહાય મળશે. તો કે બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના અંતર્ગત કુલ એક લાખને વીસ હજારની સહાય એક લાખને બત્રીસ હજારની સહાય આપવામાં આવે છે, જેમાં પહેલો હપ્તો સાઠ હજારનો, બીજો હપ્તો ચાલીસ હજારનો, ત્રીજો હપ્તો વીસ હજારનો અને ચોથો હપ્તો બાર હજાર રૂપિયાનો બાથરૂમ બનાવવા માટે આપવામાં આવે છે. એટલે આ યોજના એસસી અને એસટી કેટેગરીના ફોર્મ ભરી શકે છે. હવે વાત કરી લઈએ, પહેલી જાન્યુઆરી ખેડૂતોને મળશે લોન. આગામી ફેરફાર જે જાન્યુઆરી બે હજાર પચીસમાં થવા જઈ રહ્યા છે તે ખેડૂતો સાથે સંબંધિત છે. વર્ષના પ્રથમ દિવસે આરબીઆઈ ખેડૂતો કોઈ પણ ગેરંટી વિના બે લાખ રૂપિયાની લોન આપશે. તાજેતરમાં આરબીઆઈ ખેડૂતો માટે અસુરક્ષિત લોનની મર્યાદા વધારવાની જાહેરાત કરી છે, જેના કારણે હવે તેઓ એક પોઈન્ટ છ લાખ નહીં પરંતુ બે લાખ સુધીનું લોન મેળવી શકશે. હવે વાત કરી લઈએ નવો નિયમ યુપીઆઈમાં ફેરફારની. તો કે યુપીઆઈ એક બે ત્રણ પેને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા ફીચર ફોન્સથી ઓનલાઈન પેમેન્ટ સુવિધા પૂરી પાડવા માટે લોન્ચ કરવામાં આવી રહી છે. તેની ટ્રાન્ઝેક્શન લિમિટ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે પહેલી જાન્યુઆરીથી લાગુ થશે. આ પછી યુઝર્સ હવે દસ હજાર રૂપિયા સુધીનું ઓનલાઈન પેમેન્ટ કરી શકે છે. પહેલાં આ મર્યાદા પાંચ હજાર રૂપિયા સુધીની હતી. હવે વાત કરી લઈએ ઈપીએફઓમાં મોટો ફેરફાર. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવા વર્ષ પ્રથમ દિવસે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે EPFO દ્વારા પેન્શન માટે એક નવો નિયમ લાગુ કરાવવામાં આવ્યો છે, જે માટે એક મોટી ભેટ છે. વાસ્તવમાં EPFO નવા વર્ષ પેન્શન ધારકો માટે એક મોટો ફેરફાર કરવા જઈ રહી છે, જેના હેઠળ હવે પેન્શન ધારકોને દેશની કોઈપણ બેંકમાં તેમની પેન્શનની સ્કીમ રકમ ઉપાડી શકશે અને આ માટે તેમને વધારાના કોઈ વેરીફાઈની જરૂર પડશે નહીં. હવે વાત કરી લઈએ જન્મ પ્રમાણપત્રમાં સુધારો. તો કે આધાર કાર્ડમાં પિતાનું નામ લખાવવા માટે જન્મ પ્રમાણપત્રમાં પિતાનું નામ હોવું જોઈએ તેવા ફતવા બાદ મ્યુનિસિપલની જન્મ મરણની નોંધણી કચેરીમાં રોજ હજારથી પંદરસો લોકોની ભીડ એકઠી થાય છે. ત્યારે મ્યુનિસિપલના આરોગ્ય અધિકારીએ હવે અર્બન હેલ્થ સેન્ટર અને સેવિક સેન્ટર પરથી અરજી સ્વીકારશે તેવી સ્પષ્ટતા કરી છે. હવે વાત કરી લઈએ આરટીઓનો નવો નિયમ. તો કે કેન્દ્ર સરકાર અધિકૃત રીતે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર આપે છે, ત્યારે બે હજાર દસમાં સુધારો કર્યો હતો, જેમાં રાજ્ય સરકારે ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થી નિયમિત પરીક્ષાઓ લેવાની સત્તા આપવામાં આવી હતી. જો વિદ્યાર્થી હજુ પણ બઢતીના માપદંડો પૂર્ણ કરવામાં નિષ્ફળ જાય છે તો તેને તે જ વર્ગમાં રાખવામાં આવશે. તો આ હતા આજના મુખ્ય સમાચારો.